ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને અને હું હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધા અને અંતઃકરણ પૂર્વક બજાવીશ શ્રદ્ધા અને અંતઃકરણ પૂર્વક બજાવીશ અને અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત राग કે દ્વેષ વિના राग કે દ્વેષ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ હું હું જીતેન્દ્ર સૌજીભાઈ વાગાણી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગન લઉ છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ તેની જાણ એવા મંત્રી તરીકેના मंत्री तरीके मर्तव्यों योग्य पालन कर्तव्य पालन माटे आवश्यक होश्यक हो प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पन व्यक्ति अथवा व्यक्तिओं ने करी नहीं कोईपण व्यक्ति अथवा व्यक्तिओं ने कर नही अथवा अथवा आगड તેની કે તેમની આગળ તેને પ્રકટ કરીશ નહીં તેને પ્રગટ કરીશ નહીં